મહાભારતનું પાત્ર એ કર્ણ. અને કર્ણને આપણે એક નામથી ઓળખીએ, શું? દાનવીર કર્ણ. જે કર્ણ દાન કરે એટલું દાન કોઈ કરી ન શકે, એની એ આંગળીથી કોઈ ખાલી ન જાય. અને જ્યારે મહાભારતનું યુદ્ધ થયું અને કર્ણને એ બાણ લાગ્યું અને કર્ણ છે એ મરણ પથારીએ પડ્યો છે. ક્યાં? મરણ પથારીએ જ્યારે કર્ણ પડ્યો ત્યારે કૃષ્ણને એમ થયું કે મારે કર્ણની પરીક્ષા કરવી. અને ભગવાન કૃષ્ણ છે એ રૂપ બદલીને આવે અને કર્ણને કહે કે કર્ણ, મારી દીકરીના લગ્ન છે, મને કંઈક આપને. અને ત્યારે કર્ણ શું કહે? અત્યારે તો હું પણ મરણ પથારીએ પડ્યો છું, મારી પાસે કાંઈ નથી, તમે બીજે ક્યાંકથી દાન માગ્યા હો ને. અને ત્યારે ભગવાન કહે કે જો આ દુનિયામાં કર્ણ દાન ન આપી શકતો હોય તો બીજા શું આપી શકવાના? મારે બીજે માગવા નથી જવું. અને ત્યારે કર્ણને એમ થયું કે હું મરણ પથારીએ પડ્યો છું ને મારી પાસેથી કોઈ વ્યક્તિ ખાલી હાથે જાય. અને એ કર્ણ છે એમ કહે કે મારી પાસે અત્યારે બીજું તો કાંઈ છે નહીં, પણ મારા મુખની અંદર એક સોનાની રેખા છે, સોનાનો દાંત છે, અને તમે સામે એક પથ્થર પડ્યો છે, એ પથ્થર મને જરા ઉપાડીને આપો ને તો એ પથ્થર મારા મુખની અંદર મારું, એ સોનાની જે રેખાઓ છે, એ સોનાનો દાંત છે, એ કાઢીને તમને આપું. અને ત્યારે ભગવાન શું કહે? હું એ મહેનત કરવા નથી આવ્યો, હું તો માગવા આવ્યો છું. મહેનત કરી હોય તો મને ગમે ત્યાં મળી જાય, પણ હું તો અહીં માગવા આવ્યો છું. અને પોતાના આંગણે તે ભિક્ષુક ખાલી ન જાય. એટલે કર્ણ છે મરણ પથારીએ પડ્યો હતો, એ ત્યાંથી એ ઢસડાતો ઢસડાતો એ પથ્થર સુધી જાય, એ પથ્થર છે એને ઉપાડે, એ પથ્થર છે પોતાના મુખમાં મારે અને પોતાના મુખમાંથી સોનાની રેખાઓ કાઢે. અને આમાં પથ્થર મારે એટલે લોહી તો નીકળે, લોહી નીકળા છે, સોનાની રેખાઓ છે એ લોહી વાળી થઈ છે. કીધું કે આલ્યો બાપજી, આ મારી પાસે છે. અને ત્યારે કૃષ્ણ શું કહે? આ તો અપવિત્ર છે, આવું દાન થોડો હું લઉં, આ તો લોહી વાળું છે. અને ત્યારે એ કર્ણ છે એ માનસી ગંગાને પ્રગટ કરે, એ માનસી ગંગા દ્વારા એ સોનાની રેખાઓ છે એને પવિત્ર કરે અને ભગવાનને કહે હવે તો લ્યો. અને ત્યારે એ પરમેશ્વર એ કૃષ્ણ છે એ કર્ણને કહે કે ધન્ય છે કર્ણ, તને ધન્ય છે, એ તારી સત્યતાને ધન્ય છે. અને ત્યારે આખી દુનિયામાં એનું નામ બોલે કે દાનવીર કર્ણ. બાકી 500 રૂપિયા દાનમાં આપ્યા હોય અને વળી પંખાના ત્રણેય પાંખડા ઉપર નામ લખાવ્યા હોય.